નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જુનાગઢથી અમારો રિપોર્ટર વિપુલ કક્કડ સાથે. તારીખ ચૌદ એક બે હજાર પચીસ આજ રોજ મકર સંક્રાંતિ નિમિત્તે જૂનાગઢ એસટી બસ સ્ટેશન ખાતે એસટી જીવ દયા ગ્રુપ દ્વારા પક્ષી બચાવો અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આજ રોજ જૂનાગઢ એસટી બસ સ્ટેન્ડ ખાતે જૂનાગઢ એસટી જીવ દયા ગ્રુપ દ્વારા પક્ષી બચાવો અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એસટી અધિકારીશ્રીઓ તેમજ એસટીના કર્મચારી ભાઈઓ ના સહયોગથી મૂંગા અબોલ પક્ષીઓ માટે ચણ માટેનો કાર્યક્રમ દર વર્ષ યોજવામાં આવે છે અને કાર્યક્રમમાં પક્ષીના માળા તેમજ પાણીના કુંડાઓનું આવતા જતા મુસાફરોને ફ્રીમાં વિતરણ કરવામાં આવે છે. અને આ કાર્યક્રમમાં એસટીના અધિકારીશ્રીઓ તેમજ એસટીના કર્મચારી ભાઈઓ હાજર રહ્યા હતા.
હું મનસુખભાઈ સિંગલ, ટીઆઈ, જુનાગઢ ડેપો. આજ રોજ મકર સંક્રાંતિ પવિત્ર પાવન દિવસે જુનાગઢ ડેપો ખાતે પક્ષીની ચણ માટે આયોજન કરવામાં આવેલ છે. દરેક મુસાફરને પંખી માટે માળા તેમજ પાણીના કુંડાનું વિતરણ કરી પ્રવીણભાઈ ચૌહાણની અથાગ મહેનતથી આ પર્વ મનાવવામાં આવે છે. દર વર્ષે જુનાગઢ ડેપો ખાતે મકર સંક્રાંતિના પવિત્ર તહેવારને હિસાબે દર વર્ષે આયોજન કરવામાં આવે છે, જેમાં પ્રવીણભાઈ ચૌહાણ અને એસટી જીવ દયા ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવે છે અને કર્મચારી મંડળ દ્વારા હર વખત આયોજન કરવામાં આવે છે. ત્રણેય યુનિયનનો સહકારથી આ આયોજન કરવામાં આવે છે.
દીપક મકવાણા, જુનાગઢ ડેપો ખાતે ટ્રાફિક કંટ્રોલરની ફરજ બનાવ બજાવું છું. આજ રોજ મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે જીવદયા ગ્રુપ દ્વારા એક ચકલીના માળાનું, પછી કુંડાનું એનું આયોજન કરેલ છે. ચકલી ચકલીની ચણ માટેનું જે પ્રવીણભાઈ ચૌહાણ કરીને છે આપણા કંડક્ટર, એ અથાગ મહેનત કરે છે અને દર વર્ષે આવું આયોજન કરવામાં આવે છે. અને આ આયોજનમાં માન્ય એસટીના ત્રણેય સંગઠન દ્વારા પણ સહયોગ આપવામાં આવે છે અને એસટીના બધા કર્મચારીઓ દ્વારા સહયોગ આપવામાં આવે છે. તેમજ શ્રી જુનાગઢ ડેપોના વિભાગીય નિયામક શ્રી તેમજ વિભાગીય પરિવહન અધિકારી શ્રી તેમજ વિભાગ તેમજ ડેપો મેનેજર શ્રી જુનાગઢનું આમાં અથાગ સહયોગ રહેલ છે. તે બદલ હું બધા મુસાફરોને આહવાન કરું છું કે તે આવે, પક્ષીઓને બચાવે. પછી ચકલીના માળા એમને આપવામાં આવે છે, જેને જેના હિસાબે અત્યારે જે લુપ્ત થતી જાતિ ચકલી એ આ માળાના હિસાબે પાછી પણ એ આપણે એક લુપ્ત ન થાય એના અનુસંધાને આ જીવદયા ગ્રુપ દ્વારા બહુ સરસ આયોજન કરવામાં આવેલ છે. એટલે આવતા જતા મુસાફરો આનો લાભ લે, બરાબર છે. એ બદલ બધા મુસાફરોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
આજ રોજ મકર સંક્રાંતિ નિમિત્તે એસટી જીવદયા ગ્રુપ દ્વારા એસટી બસ સ્ટેન્ડ ખાતે ચકલીના માળા અને પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવાનું આયોજન કરવામાં આવે છે. આ આયોજનમાં માન્ય ત્રણેય યુનિયનનો સહકાર મળે છે તથા વિભાગીય નિયામક જુનાગઢ, વિભાગીય પરિવહન અધિકારી જુનાગઢ અને ડેપો મેનેજર શ્રી જુનાગઢનો પણ અમને સારો એવો સહકાર મળેલ છે અને આ માટે અમને મંજૂરી પણ આપેલ છે. અને સાથે સાથે અહીંયા મુસાફર જનતાને એક ચકલીનો માળો અને પાણીનું કુંડાનું વિનામૂલ્યે અમે વિતરણ કરીએ છીએ. આ કાર્યક્રમનો હેતુ એ છે કે મકર સંક્રાંતિ નિમિત્તે હજારો પક્ષીઓ ઘાયલ થાય છે, તો આ પક્ષી બચાવ પક્ષી બચાવનો અમારો અભિયાન છે. અને આજે હું પ્રવીણભાઈ ચૌહાણ જખૌ બંદરની અંદર અહીંથી ચણ અને કૂતરા માટેના બિસ્કિટની વ્યવસ્થા કરીએ છીએ. આ તકે મુસાફરનો પણ અમને સહકાર મળે છે. એસટીના ડ્રાઈવર કંડક્ટર મિત્રોનો અમને ખૂબ જ સહકાર મળે છે અને એસટી કર્મચારી મંડળ જુનાગઢ, બીએમએસ જુનાગઢ અને ત્રણેય માન્ય યુનિયનનો અમને સહકાર મળે છે અને આ કાર્યક્રમમાં એ હાજરી આપે છે. એ તકે હું એમનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.